નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે મિત્રો ખાસ કરીને 14 જાન્યુઆરી ઉત્તરાયણનો દિવસ. તો આજના દિવસે મિત્રો ખાસ કરીને મકર સંક્રાંતિની આપ સૌને હાર્દિક શુભકામના. મિત્રો ખાસ કરીને આજના દિવસ, આજના સંપૂર્ણ દિવસ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ મિત્રો જુદા જુદા વિસ્તારમાં કેવી રહેશે, સાથે જ મિત્રો આગામી સમયમાં ઠંડી કેવી પડશે, વરસાદને લઈને મિત્રો ક્યારે મોટી આગાહી છે, તેમજ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ ખાસ કરીને આવી જ રહેશે કે હજુ વધશે કે ઘટશે, ઠંડી ક્યારે પડશે અને માવઠાને લઈને શું આગાહી છે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, આ તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો આજે ઉત્તરાયણ છે અને ઉત્તરાયણની અંદર મિત્રો ખાસ કરીને જોઈએ તો આજના દિવસે મિત્રો આકાશ છે એ સંપૂર્ણ રીતે ચોખ્ખું રહેવાનું છે, કોઈ પણ જગ્યાએ વાદળા થાય તેવી મિત્રો હાલ શક્યતા નથી. મિત્રો પહેલાં સૌથી મોટી વાત પવનની ઝડપ જોઈ લેવાની છે જુદા જુદા વિસ્તારની અંદર. મિત્રો ખાસ કરીને આપણે મોટાભાગના 9 વાગે પતંગ ચગાવતા હોય છે, તો તમે જોઈ શકો છો કચ્છની અંદર એવરેજ પવનની ઝડપ છે એ ખાસ કરીને ઉત્તરની તરફથી ફેંકાશે, જેને કારણે પવનની ઝડપ છે એ 18થી લઈને 20 કિલોમીટર, એટલે કે સવારે 9 વાગે એકદમ નોર્મલ રહેશે. ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રની વાત કરી લેવી, રાજકોટ, જામનગર છે, જુનાગઢ છે, અમરેલી છે, તો ખાસ કરીને તમે જોઈ શકો જામનગરમાં 17, રાજકોટમાં 17, ગોંડલમાં 20, જુનાગઢમાં 19, અમરેલીમાં 17, ભાવનગરમાં 20, બોટાદમાં 20, એટલે કે પવન થોડોક મિત્રો ધીમો હશે, આંચકા મારવા પડે તેવી મિત્રો હાલ શક્યતા છે. અમદાવાદની અંદર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો એકદમ મિત્રો ધીમો પવન છે. પતંગ ચગાવવા માટે ખાસ કરીને અમદાવાદ ઉત્તર ગુજરાતની અંદર લોકોને મિત્રો આંચકા મારવા પડે તેવી મિત્રો હાલ શક્યતા છે. મધ્ય ગુજરાત એટલે કે વડોદરા અને તેની આસપાસના વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તારમાં 9 વાગે મિત્રો વડોદરામાં 14, આમોદ, ભરૂચમાં 16, જ્યારે રાજપીપળા, બોડેલીના વિસ્તારો તમે જોઈ શકો જ્યાં પવનની ઝડપ એકદમ ધીમી હશે, એટલે કે સવારની અંદર પવન છે મિત્રો ખાસ કરીને તમને હેરાન કરી શકે છે. અહીં તમે જોઈ શકો સુરતમાં 18, ત્યારે વ્યારામાં 11, નવાપુરની અંદર, નંદુરબારની અંદર 17, આહવાની અંદર 11, વલસાડમાં 19, એટલે ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગો છે આ જિલ્લામાં પવન સારો હોય છે, પરંતુ ખાસ કરીને અંદરના જે ભાગો છે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતમાં તો સવારમાં લોકોને ખાસ કરીને પતંગ ચગાવવામાં મુશ્કેલી પડી શકે છે. બપોરની જો વાત કરીએ તો બપોરે 12 વાગ્યાથી, એટલે કે આમ તો જોવા જઈએ તો 11 વાગ્યાથી પવનની ઝડપ છે એકદમ મસ્ત સારી જોવા મળશે, પરંતુ લગભગ સવાર સુધી ખાસ કરીને પવનને લઈને હેરાન થઈ શકે છે. અને ત્યારબાદ મિત્રો બપોર પછીની વાત કરીએ તો એકદમ નોર્મલ પવન રહેવાનો છે, જેને કારણે મિત્રો ખાસ કરીને લોકોને પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવે. ભારે તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા નથી. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર છે આખો દિવસ મિત્રો ખાસ કરીને પવન થોડોક હેરાન કરી શકે છે, પરંતુ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તેમજ અમદાવાદની અંદર તેમજ મિત્રો વડોદરા, સુરતની અંદર બપોર પછી મિત્રો 11 વાગ્યા પછી મિત્રો સારો પવન રહે તેવી શક્યતા રહેલી છે. મિત્રો વરસાદની વાત કરી દેવી કે વરસાદની શક્યતા કેવી રહેલી છે, તો હાલ મિત્રો જોવા જઈએ તો અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ અને ત્યારબાદ મિત્રો નીચેની તરફ જોઈ શકો છો તો આ બાજુ મિત્રો ખાસ કરીને એક સિસ્ટમો બનવાને કારણે તમામ ભેજ મિત્રો ખાસ કરીને જે હિન્દ મહાસાગરનો ભેજ છે નીચેની તરફ ખેંચાઈ જતા આગામી સમયની અંદર ગુજરાત સહિત મધ્ય ભારતનું વાતાવરણ છે એકદમ ક્લીન બનવાનું છે. કોઈ મોટા વરસાદને લઈને મિત્રો શક્યતા નથી, પરંતુ ખાસ કરીને ધીમે ધીમે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાના કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બની સાથે મિત્રો અરબી સમુદ્રના પવન ભળવાને કારણે મિત્રો તાપમાનની અંદર મોટો ફેરફાર મિત્રો આગામી સમયમાં જોવા મળી શકે છે. અને ખાસ કરીને 20 અને 21 તારીખ, 22 તારીખની આસપાસ વાદળા પણ જોવા મળે, પરંતુ વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, કારણ કે હાલ મિત્રો વાતાવરણમાં મોટા ફેરફાર આવી રહ્યા છે અને આગામી સમયમાં ફરી એક વખત ભેજ ગુજરાત તરફ આવી શકે છે. પરંતુ હાલ મિત્રો મધ્યની અંદર, પેસિફિકના મધ્યની અંદર તમે જોઈ શકો જ્યાં વિષુવવૃત્ત રેખા પસાર થાય છે, આ ભાગોની અંદર હાલ મિત્રો તમામ હવા મિત્રો સિસ્ટમો સક્રિય થઈ છે. ત્યારબાદ મિત્રો વાત કરી દઈએ કે પવનની ઝડપ આગામી સમયની અંદર કેવી રહેવાની છે, આવીને આવીને રહેશે કે વધશે, તો ખાસ કરીને તમે જોઈ શકો છો નોર્મલ એકદમ પવન છે. છેક મિત્રો ખાસ કરીને જોઈ શકો છો 14 તારીખ, તો 14 તારીખની વાત કરી, 15 તારીખે પણ એકદમ નોર્મલ પવન છે. 16 તારીખે પણ તમે મિત્રો જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે, વધારે તેજ પવન ફૂંકાય એવી કોઈ શક્યતા નથી, જેને ભારે ઠંડીની પણ મિત્રો આપણે શક્યતા નકારી શકીએ. તેમજ મિત્રો ખાસ કરીને 21 તારીખ અને 22 તારીખે મિત્રો ખાસ કરીને તેજ પવન દરિયાકાંઠાના ભાગોમાં ફૂંકાય તેવી શક્યતા છે. ત્યાં સુધી મિત્રો તેજ પવનને લઈને કોઈ મોટી અપડેટ નથી. ઠંડીની વાત કરીએ મિત્રો, ઠંડીને લઈને હજુ પણ મોટી આગાહીઓ કરવામાં આવે છે. તો અહીંયા જોઈ શકો છો આજે 14 તારીખ છે અને 14 તારીખે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો વહેલી સવારે ખાસ કરીને મહેસાણામાં 11, અમદાવાદમાં 13, સુઈગામમાં તો 10, હળવદમાં 13, રાજકોટમાં 14, ગાંધીધામમાં 15, ખાવડામાં 13. તો ખાસ કરીને ઉત્તરની અંદર ભારે તેજ ખાસ કરીને ઠંડી જોવા મળી શકે છે. અને ખાવડાની અંદર મિત્રો સફેદ રણની અંદર 12 ડિગ્રી, જ્યારે સુઈગામ બનાસકાંઠાની અંદર મહેસાણામાં ભારે ઠંડી જોવા મળી શકે છે. બપોરનું તાપમાન છે મિત્રો એકદમ ગરમ રહેશે. અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ મીડિયમ હોવાને કારણે 29 સેલ્સિયસ તાપમાન તમે જોઈ શકો છો 28. ભારે ગરમીની અહીંયા મિત્રો શક્યતા બતાવી રહ્યા છે. સોમવારે વાત જોઈ શકો છો ખાસ કરીને ભારે ઠંડી પડવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે હળવદમાં 11, અમદાવાદમાં 11, મહેસાણામાં 9, સુઈગામમાં 10, ખાવડામાં 13. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર આગામી સમયની અંદર વડોદરામાં 11, સોમવારે ભારે ઠંડી જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ પવનની ઝડપ ઓછી હોવાને કારણે બપોરનું તાપમાન છે ખાસ કરીને 28, 27ની આસપાસ પહોંચી જશે. એટલે કે વહેલી સવારે, રાત્રે ખૂબ જ ઠંડી જોવા મળે, પરંતુ પવનની ઝડપ ઓછી હોવાને કારણે મિત્રો ખાસ કરીને ઝડપથી છે મિત્રો આપણને ઠંડીમાં રાહત મળશે. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો, ભારે ઠંડીની કોઈ શક્યતા નથી. લગભગ 18 તારીખની આસપાસથી જે મિનિમમ તાપમાન છે જે 10 ડિગ્રી, 12 ડિગ્રીની આસપાસ જતું હતું, તે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 14, 15, એટલે કે 18 તારીખથી મિત્રો ઠંડીની અંદર એકદમ રાહત મળશે અને જે મેક્સિમમ તાપમાન છે એ પણ મિત્રો 28 ડિગ્રીની આસપાસ જશે અને 21 તારીખની આસપાસ મિત્રો પવન ભારે ફૂંકાઈ શકે છે, જેને કારણે મિત્રો તાપમાન છે એ ખાસ કરીને નોર્મલ રહી શકે, એટલે કે વધારે ઊંચું પણ નહીં અને વધારે નીચું પણ નહીં. લોકોને ભાગ્યે જ મિત્રો ખાસ કરીને કોટ પહેરવાની જરૂર પડે તેવી શક્યતા મિત્રો રહેલી છે. તો આજના દિવસે મિત્રો ઉત્તરાયણના દિવસે સવારમાં પતંગ રસિકોએ પતંગ ખેંચવો પડશે, પરંતુ બપોર પછી મિત્રો સારો રહી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પવન છે ખાસ કરીને હેરાન કરી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.